ઓગણીસો સડસઠના અષાઢની અંધારી બારસની અધરાતે આ વાત બની ગઈ છે. બારાડી તાલુકાના કોઈ તુંબલે ચારણ જ્યારે ભેટી જાય છે ત્યારે જેઠા મોવડ અને કર્માબાઈની વાત ઉચ્ચારતા વાર જ ડોકું ધૂણાઈને ધીરી મીઠી હલકે એ ગાવા લાગે છે. જેઠો મોવડ જુગમાં જીત્યા, કર્માબાઈ કુળનો દીવો, રાણા ગામ ઋષિનો ટીંબો, કર્માબાઈ કુળનો દીવો. એ ધણી ધણિયાનું ગામ રાણા ગામ છે. મનાય છે કે આજ જ્યાં એ ગામ છે ત્યાં જ અસલના જુગમાં જમદગ્નિ ઋષિનો આશ્રમ હતો અને એ જ રેણુકા નદીના ગંગાજળિયા નીરને ઋષિના અર્ધાંગિની રેણુકા માતા લુગડે બાંધી બાંધીને પર્ણકુટીમાં ઉપાડી લાવતા હતા. માણસો વાતો કરે છે કે જેઠા મોવડ અને કર્માબાઈ એ તપિયાના અવતારી હતા. જાતના એ તુંબેલ ચારણ હતા. જેઠાની અવસ્થા પચીસેક વરસની હશે અને બાઈ પણ વીસેક વરસના હશે. બેય જણાની ભરજુવાન ચાલી જઈ હતી. દેવબાઈ તો એમનાં રૂપ હતાં. બેયની મુદ્રામાંથી સામાસામી જાણે પ્રીતની ધારાઓ છૂટતી હતી. ઘડીકવાર નોખા પડે તો પાણી વિનાના માછલાની જેમ તરફડવા માંડે. એકબીજાની સામ નજર નોંધે ત્યાં તો રૂંવાડે રૂંવાડું જાણું હસીને બેઠું થઈ જાય. વળી બેય માનવી રામાયણના ખરા પ્રેમી હતા. મોરલો કળા કરીને ટહુકતો હોય ત્યારે જેમ ઢેરડી એની પડખે ઊભી ઊભી ટહુકારા ઝીલે તેમ રોજ રાતે જેઠો લલકારી લલકારી રામાયણ ગાતો અને પડખે બેઠી બેઠી જુવાન ચારણી એ મધઝરતા સૂરને એકાગ્ર ધ્યાને સાંભળતી હતી. ખારો દૂધવા જેવો સંસાર એ ચારણ જોડલીને તો મીઠો મહેરામણ જેવો લાગતો હતો. જેઠો દિલનોય દાતાર હતો. પૈસે ટકેય સુખી હતો. ઘેર પચાસ પચાસ હાથીઓ જેવી ભેંસો ટલ્લા દેતી હતી. લેવડ-દેવડનું કામકાજ હોવાથી એના પટારામાં ગામ પરગામના લોકોથી થાપણ પણ પડી રહેતી. એનો મોટેરો ભાઈ પણ હતો. પોતે અને પોતાના ભાઈ એક જ ફળીમાં નોખનોખા ઓરડે રહેતા હતા. કોઈ કોઈ વાર મધરાતનો પહોર ગળતો હોય, આખું જગત દિવસની આપદા ભૂલીને રાતને ખોળે પોઢતું હોય, રામાયણના સૂર સાંભળી સાંભળીને હવા પણ થંભી ગઈ હોય, આભમંડળ એના અવાજને હોંકારો દેતું હોય અને ચાંદરડા આ ચારણની બેલડીને માથે શીતળ તેજ ઢોળતા હોય તેવે ટાણે જેઠો મોવડ કર્માબાઈના નેત્રોનું અમી પોતે પીતો નિસાસા નાખીને કહેતો, "અરે ચારણી, આટલાં બધાં સુખ હવે તો સહેવાતાં નથી. એક દી આનો અણધાર્યો અંત આવશે તો? " ચારણી સામે ઉત્તર નહોતી વાળી શકતી. એની મોટી મોટી આંખોમાં જળજળિયાં ભરાઈ આવતાં. એના અંતરમાં કાળ ફરતી. અરે રે, જોડલી ક્યાંય ખંડાશે તો? સોનાના પિંજરામાંથી બેય જણાના પ્રાણ ઊડું ઊડું થતા હતા. એમ કરતાં કરતાં સંવત ઓગણીસો સડસઠનો પુરુષોત્તમ મહિનો આવ્યો. અગાઉ એક વાર જેઠો વાત વાતમાં બોલી ગયો હતો, "મેં તો મારું માથું શંકરને અર્પણ કર્યું છે.
કોઈકે આ વેણ સાંભળ્યા, કોઈકે હસી કાઢ્યા ને એમ વાત રોળાઈ તોળાઈ ગઈ હતી. પણ ફક્ત ચતુર ચારણીને હૈયે એના ભણકારા વાગી ગયા હતા. એની આંખો જેઠાની વાંસે વાંસે ભમવા માંડી હતી. જેઠાના મોં ઉપર દિવસે દિવસે નવીન કાંતિ ઝળહળવા લાગી હતી. અષાઢ મહિનાની દસમ અને શુક્રવારે જેઠાઈએ એક કાગળનો ખરડો લાવીને કર્માબાઈના હાથમાં મેલ્યો અને કહ્યું, આમાં આપણી લેણદેણ લખી છે. તેમાં જેની જેની થાપણ નોંધેલ હોય તેને પાઈએ પાઈએ ચૂકવી દેજે. મને કાં સોંપો? મારે ગામતરે જાવું છે. હું જાણું છું. પણ હું તો તમારા મોઢા આગળ હાલી નીકળવાની છું. એ વધુ ન બોલી શકી. એનું ગળું રૂંધાઈ ગયું. ચારણી, એ ગામતરાના પરિયાણ કાંઈ રોતાં રોતાં થતા હશે? જેઠાએ કર્માબાઈને માથે હાથ મૂક્યો. લ્યો, નહીં રોઉં હોં, હસીને હારે હાલીશ, પણ સદાય એ હાથ મારે માથે જ રાખ્યે આવજો. એટલું બોલીને ચારણીએ આંખો લૂછી નાખી. બેય જણાએ રૂપિયા ગણી જોયા. પટારામાંથી જેની જેની થાપણ હતી તેને તેને બોલાવીને ચૂકવી દીધી. થાપણવાળા કહે, જેઠાભાઈ, અમારે ઉતાવળ નથી. અરે ભાઈ, ઉતાવળ તો મારે છે. લાંબી જાત્રાએ જાવું છે. શનિવારે બેય જણા નિર્જળ અગિયારસ રહ્યા. આખો દિવસ રામાયણ વાંચીને સ્ત્રોત ગાયા. રાતેય રામાયણ ચાલુ રહી. ભાઈ અને ભાભીએ પણ બેઠા બેઠા સાંભર્યા કર્યું. થોડીવારે ભાઈ ઊઠીને સૂવા ચાલ્યા ગયા. અધરાત થઈ એટલે ભાભીએ કહ્યું, જેઠાભાઈ, હવે તો સૂઈએ. બેન, તમે તમારે સૂઈ જાઓ, અમારે હજુ એક અધ્યાય વાંચવો છે, પછી અમેય સૂઈ જાશું. ભાઈ ભોજાઈ ભર નીંદરમાં પડ્યા છે. ગામમાં કૂતરું પણ જાગતું નથી. અંતરિક્ષમાંથી જેઠાને જાણે હરિ હાકલ કરે છે. બેય જણાએ પૂજાપાનો સામાન ભેળો કર્યો. ચોખા, પાંચ સોપારી, ગોપીચંદન, ઘીની વાટકી, બે કોડિયા, દીવાસળીની ડાબલી, આકડાનાં ફૂલ, બે કળશિયાં અને એક તલવાર. વર-વહુએ સ્નાન કર્યાં. માથામાં તેલ નાખ્યાં. એકબીજાના વાળ ઓળ્યા. કોરા રૂપાળા લુગડાં પહેર્યાં. આંખોમાં આંજણ આંજ્યાં. પૂજાનો સામાન લઈને ઘરની બહાર નીકળ્યા. તાળું વાસ્યું. કૂંચી ટોડલે મૂકી. અગિયારસની અંધારી રાતે બરાબર એક વાગ્યે ગામની બહાર રેણુકા નદીને સામે કાંઠે રામેશ્વર મહાદેવને મંદિરે બેય જણા ધીરે પગલે આવી પહોંચ્યા. જાણે માયરામાં પરણવા આવ્યા. પૂજાપાનો સામાન શિવાલયને ઓટલે મૂક્યો. સ્નાન કરવા માટે એક જ પોતિયું સાથે લીધું હતું એટલે એક એક જણ પોતિયું પહેરીને નદીમાં નહાવા ગયું. પ્રથમ કર્માબાઈ નાહી આવ્યાં એટલે એ ભીનું પોતિયું પહેરીને જેઠો નદીએ ગયો. નાહીને આવ્યો ત્યાં તો ઘીના બે દીવા કરીને બાઈએ તૈયાર રાખ્યા હતા. ચોખાની ઢગલી પણ કરી વાળી. ગોપીચંદન ઘસીને બેય જણાએ શિવલિંગ પર તિલક કર્યું. પાર્વતીજીને પણ તિલક કર્યું. પોતે બેય જણાએ પણ સામસામા કપાળને સ્પર્શ કરી તિલક કાઢ્યા.
ખડપોખડપ બેસીને રામાયણનાં પાનાં વાંચ્યા પછી જેઠાએ કહ્યું, ત્યારે હવે? બીજું શું? હું તો તૈયાર છું. ચારણી મરકતી મરકતી બોલી. મોંમાં વેણ જરાય ધ્રૂજ્યા નહીં. મનમાં કંઈ રહી જાય છે? જોજે હોં, પ્રેત બનીને પીડાવું પડશે. મનમાં બીજું શું રહે? મનમાં રહેનાર તો મારી સાથે જ છે. જેઠાએ તલવાર કાઢી ફરીવાર પૂછ્યું, બીક લાગે છે? તમારા પડખામાં બીક લાગે? હવે શું પૂછ્યા કરો છો? કરો ને ઘા. એમ કહીને એણે માથું ધરતી ઉપર ટેકવ્યું. ના ના, મારે હાથે નહીં. હું સ્ત્રી હત્યા કરું તો શંકર મને સંઘરે નહીં. ત્યારે? આ લે તલવાર, તારે હાથે તારું પતાવ. એમ બનશે? અબળા અબળા મટ્યા વિના એ માર્ગે હિંડાશે કાંઈ? સાચું કહ્યું. એટલું બોલીને એણે ઓઢણાની ગાતરી બીડી. સામે આંખો ઉઘાડીને બેઠેલી પાર્વતીની પ્રતિમાને હાથ જોડી બોલી, માડી, ખોળે લેજે. પછી મહાદેવની પાસે બે હાથ ગરદન ઉપર હાથમાં જોર હતું એટલી ભીંસ દીધી, પણ આખરે એનાથી બેસાયું નહીં. લાંબી થઈને ઊંધી પડી ગઈ. એના ગળાનો નળગોટો અડધે જ કપાયો. જેઠા મોં વડે ઓમકારના ગુંજન આદર્યા. દેવળ પડછાંદ દેવા માંડ્યું. ચારણીના લોહીના ખોબા ભરી ભરીને પાર્વતીજી ઉપર છાંટ્યા. ચારણી પોતાના ભરથારના મુખમાંથી ગાજતા ઓમકારને સાંભળતી શિવને શરણે ચાલી ગઈ. જેઠાએ કહ્યું, હું આવું છું હોં કે? આ આવ્યો. જેઠાએ ફરીવાર રામાયણ વાંચી. પાઘડી ઉતારીને પડખે મૂકી. મહાદેવજીની જોડમાં વીરાસન વાળ્યું. જમણા હાથમાં તલવારની મૂઠ ઝાલી, ડાબે હાથે લુગડાવતી પીંછી પકડી. લેજે દાદા, આ મારી પૂજા. એમ કહીને એણે ગળા સાથે તલવારની ભીંસ દીધી. તલવારને એક જ ધરસકે માથું મહાદેવને માથે જઈ પડ્યું. ધડ બેહોશ થઈને શિવલિંગ પર ઢળી ગયું, પણ વીરાસન ન છૂટ્યું. તલવાર પણ એમની એમ હાથમાં ઝાલેલી રહી. પંખીડાની જોડલી ધરતીને પિંજરેથી ઊડીને એ રીતે ચાલી ગઈ. રાણા ગામના જ એક રહીશની સાક્ષી વાંચીએ. અષાઢ વદ બારસ રવિવારે સવારે મને ખબર મળ્યા કે રાણોસરમાં સ્ત્રી પુરુષ મરેલા પડ્યા છે. હું ત્યાં ગયો. શિવલિંગની પાસે જ બે સ્ત્રી પુરુષ મરેલા દીઠા. શિવલિંગની બાજુમાં ભીની પછેડી પડી હતી. તેથી લાગ્યું કે બંને જણા નદીમાં એક પોતીએ નહાયા હશે. બે જુદે જુદે કળશેથી મહાદેવને નવરાવ્યા હશે. પોતાના કપાળે મહાદેવને ગોપીચંદન લગાડે હશે. શિવલિંગની પાસે ફૂલો પડ્યા હતા. બે માણસોએ એ બે કોડિયામાં ઘીના દીવા પ્રગટાવ્યા હશે એમ લાગ્યું. મંદિરના બારણા પાસે સોપારી પડી હતી. ચોખાની ઢગલી પડી હતી. તેમાંથી પેન્સિલે લખેલો કાગળ નીકળ્યો. એમાં લખ્યું હતું કે આ કામ અમે રાજીખુશીથી કર્યું છે, અમને માફ કરજો. મારી પચાસ ભેંસોમાંથી એક ભેંસ મારી બહેનને દેજો અને ફળીમાં ખાણું છે તેમાંથી ઝારના ગાડા દેજો. કર્માબાઈ ઊંધી લાંબી પડી હતી. એના પગ બારણા પાસે ને માથું પાર્વતીજી પાસે હોવાથી લાગ્યું કે એ મહાદેવની સામા ઊભા રહીને ગળામાં તલવાર નાખી પોતાને હાથે મરી હશે. એના હાથ સાફ હતા, પણ જેઠાના હાથ લોહીથી તરબોળ હતા. મહાદેવજી ઉપર એ પાર્વતીજી ઉપર લોહીના છાંટણા હતા. તેથી લાગે છે કે કર્માબાઈના લોહીમાંથી ખોબા ભરીને જેઠાએ શિવ પાર્વતી ઉપર અભિષેક કર્યો હશે. કર્માબાઈનો નળગોટો અડધોક કપાયેલ હોવાથી પોતે પોતાના હાથે જ કમળપૂજા ખાધી હશે. જેઠાએ પોતાની પાઘડી ઉતારીને ખુલ્લે હાથે મહાદેવજીને જોડમાં વીરાસન વાળી તલવારથી પોતાનું માથું કાપ્યું હશે. બેઠેલો હોવાથી બેશુદ્ધ થયા પછી ગોઠણભેર ઊંધો પડી ગયો હશે. આખર સુધી તલવારની મૂઠ જમણા હાથમાં હતી અને ડાબા હાથમાં લુગડા વતી પીંછી પકડેલી હતી. તલવારની મૂઠ જેમ પીંછી તરફનો ભાગ લોહી વગરનો હતો, વચલો ભાગ લોહીથી તરબોળ હતો. તેથી લાગ્યું કે તલવારને બહુ વખત ચાપીને જ કામ પતાવ્યું હશે. મંદિરની બાજુમાં એ બેયની એક ચિતા ખડકી નાળિયેર, તલ તથા ઘીની આહુતિઓ આપી દહન ક્રિયા કરવામાં આવી. તે સ્થળે આ યુગલ દેરી ચણી છે. આજ ત્યાં માનતા ચાલે છે. આ બીરવેલડીના ગીત ગાનાર એક ચારણ નીકળ્યો. એ ચારણનું નામ દેવાનંદ ભગત. તંબુરો લઈને એણે આ દંપતીના ભજન ગાયા છે. બારડીમાં એ ભજન ગળતે સાદે ઘરે ઘરમાં ગવાય છે. કાવ્ય વૃષ્ટિએ તો ભજનો જીવતા છે. જેઠો મોવડ ગામમાં સીધ્યો, કર્માબાઈએ કુલનો દીવો, રાણાગામ ઋષિનો ટીંબો, એમાં અચરજ શું કહેવો? દીનાનાથે મોકલ્યા અમને, જાવ પરોળિયા પૂછો એને, આવો કામો કોણે કીધો, આવો કોઈને ન દીઠો. આ વાર્તાના લેખક jawerchand meghani છે અને આ માહિતી સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી lok sahitya વાંચવા માંગતા હોય તો આજે જ અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.